તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નાઇટમાં આવ્યા હતા નોકરી, નોકરી પૂરી થઈ ગઈ છે. નોકરી પૂરી કરીને 20 મિનિટ ઉપર થઈ છે, કારણ કે બેહી રહ્યો તો થોડું કામ હતું. અમને વહેલા વહેલા મારા જોડેથી પૈસા લઈ લીધા, મને ખાલી કર્યો, બરાબર. હજી એક જણા બાકી છે, એટલે એમના જ હતા. એમની જે નોકરીની ચીપો હતી મારામાં નાખી હતી, એટલે હું મારે પીએફમાં લોસ ના પડે એટલા માટે. એટલે નોકરી આપણે પગાર થાય એટલે જે જેની શિપના પગાર હોય એમને આપી દેવાના. એટલે અત્યારે અમને પટાયા, હવે અજીતને પટાવવાના, બધા પટાઈ દેવો હોય, બરાબર. તો ચલો, મોડું થઈ ગયું છે, જઈએ ઘરે. ઘરે જઈને ચા નાસ્તો કરીને આવી જઈએ નાહી ધોઈને એસબી ટોયમાં. તો નોકરીથી આવી જાય છીએ ઘરે અને ઘરે આવીને ચા નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ જીગોભાઈ, આપણે એસબી શોપિંગ સ્ટાફના માણસ, કારણ કે એમના ફેટો બંધાવવાનો છે. કારણ કે વસાપુરમાં આજે જે વાહમો જોગણી માતાનું મંદિર, આમ જોગણીમાન મંદિર ને, જોગણીમાન મંદિરે પેલી પ્રતિષ્ઠા હતી તેથી જ છે ને, માતાજીનો પ્રતિષ્ઠાનો દિવસ છે આજે, એટલે હવન છે. તો જીગાભાઈને હવનમાં બેહવાનું હોય તો આવ્યા છે આપણે ફેટો બંધાવવા માટે. તો કિશન મારો વિડીયો બનાવશે અને ફેટો હું બંધું પછી ડાયરેક્ટ બતાવું.
જય માતાજી મિત્રો.
અને બીજી ખાસ વાત, હમણાં હમણાં આવ્યું તું હમણાં. બીજી ખાસ વાત કે વાનો કાલ બર્થડે હતો, બધાને પાર્ટી કરાય પણ મને પાર્ટી ના આવી.
હજુ પણ કોઈ આયા જ નતા ને, એટલે પછી નતા ગયા.
ફોન ચમ નતો કરે?
કોઈ કોઈ હતું જ નહીં રેડી.
અરે મારા કાકો આયા, બરાબર. તું ઉતારે હવે. તો જોઈ લો, આપણે કમ્પ્લીટ ફેટો બંધી દીધો છે. રેડી? કમ્ફર્ટ લાગે છે ને?
એક નંબર.
બસ તા તો ચાલો, એમને હવે મોકલી દઈએ હવનમાં, થોડું લેટ થાય છે. આવી ગયો છું હું પાછળ છોકરાની રમવાની જગ્યા ઉપર, કે અમારા જગ્યા છોકરાની રમવાની કહેવાય ખાસ, કારણ કે જો પેલું બાદ છોકરા રમે છે, અડધા છોકરા હોય રમે છે, અને આમાં કવા કૂતરા ને એના હોય એટલે પછી રમવામાં હું બાકી રહેવાય. હા, ચોટ લાવી આ જહાલ લાવે, આ જહાલ જહાલ ચી લાવે યાર. જહાલના ગરગુલા બહુ જ ગમે છે. હા, ઉપાડીને લાય. શું કહેવાય છે એને? ગગલી શું બોલા? બધા પણ જતા રહી. એ હાડે હરીબાન ચાનું બોલો બોલો.
વડીલોની એક જ રાય.
આ હા વાળું. પછી
મારે કાકુ કહેતા.
હા, વડીલોની
એક ચાય
પીવો.
આઈપન ચાય.
હા, એમ બોલાય. જહલ, તું બોલજે એવું. એ દબાય ના, પણ જતું રે, પણ એવું ના દબાય તો જતું રે તાણે. આખો દાડી માતાના કૂતરા ઉપાડી ફરતી હોય. આરી આર્યું લઈ દે, લઈ દે. પેલું રહ્યું, પેલું રહ્યું, આપણું લઈ રે. એ લઈ રે, આ પડી જોયા, પેલું ઊભું. લે લે, બોલાવજો. એ આ જોય, આ જોયા. બસ હવે લઈ રે, હવે લઈ રે. લે લે, દ્રષ્ટિ જોડે લે, દ્રષ્ટિ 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 જોડે આવતું રે.
મને
હા, ખુરશી લે, ખુરશી બસ. પકડ પકડ, જતું રહે. પેલી સૃષ્ટિ રમે આખો. તો ભાઈ જહલ રમે જાય હે. પેલું બાજુ હડો, હું જાઉં પેલું બાજુ. કોણ કોણ છોકરા હે? તો આ બાજુ બે ત્રણ છોકરા રમી, આખા અલગ જ ત્રણ. જોવું કે કોણ કોણ છે. એક સાયકલ લઈને આવ્યો કોક છોકરો. એ હઈ, આ કોણ?
ચાલ સાયકલ.
પગ બોલ નક મારું આજ તો. હા.
ના જો.
હા.
ના જો.
વડીલોની એક જ રાય. તાર પપ્પાનો ડાયલોગ બોલ દે, હેડફોન તઈનો ડાયલોગ બોલ. પેલો રંગ જોમે ને જંગ જોમે એ બોલ. ઉતું આડું બોલ. ઓ તારી, બંકો લાયો નવી સાયકલ, સરસ. શું લાયો લે? હા, ઓય રોહન, શું લાયો? વગાડ નહીં વાગતું. શું લાયો?
બહાર પટી.
નહીં પડે, નહીં નહીં પડવા દઉં, નહીં પડવા દઉં, અરે નહીં પડવા દઉં. લઈ રેજે, લઈ રે. બીવાય સાયકલમાં. આ સાયકલ પાડે એવી આવી સીટ રખાય. જો, આ જો આ સીટ યાર.
કાનુડી નહીં.
આ તો મને વન ના બેહાડાય, બીવાય હમણાં. નહીં નહીં શિયા, નહીં કોઈ.
આખો અમે રોડ ઘૂમીને આવીએ.
પણ આ તો પડતો થાય તો મોઢા ઉપર વાગે, મોઢા ઉપર વાગે છોકરાને.
સુટ્ટો મુટ્ટો બેહી ગયો. પૂરો અવતા જોડે રે.
ભૂરો નમ આપણે ભૂરો પાડી દીધું. ભૂરો વાલો આઈડ વધતી નહીં બાપડીને ને ભૂરો ભૂરો કઈ બધા. બરાબર. તો હડો, મારા ટાઈમ થવા આવ્યો છે, તો રેડી થઈને જઈએ આપણે એસબી ટોય પાટણ. જો અમને તો ચાલુ જ છે. અને નીલું આજ રિહાણો તો આવ્યો નહીં, મને બોલ્યો કે જતો રહે. હા.
અરે ગગલું જતું રીતું જતું.
ગગુલું જતું રહ્યું તું, જતું રહ્યું તું. અને તારા રમકડા લેવા નહીં આબુ?
આબુ.
પૈસા. એ દસ તારા બરોબર રમકડા લેવા. કૂતરા રમવા પડે છે. છોકરાને ઘરે બનાવ્યું કૂતરાને. જુઓ તો, જુઓ એલું બંકો આ બાજુ રમે છે, આખું અલગ ટોળું લઈને. ચાલ હવે હું જાઉં બધા.
ઠંડી
એટલે તડકે ઠંડી આવે કે તડકો ખાવા? હાલ જો પેલો નાઠો મને ભાડી દે, મને ભાડીને તો એવો ના હશે ને. અરે મને ભાવું ભાડીને તો. હા. ના હોય. અરે વનુડન મેલકી એક થાપ તું એને ભાઈ નહીં, તાર તો એક થાપ મેલવી પડે નહીં લે.
તાણે કેટલા ભણે?
નવમા.
નવમાં. તો હવે દસમામાં બોર્ડ આવે એમ ને? આપણા છોકરા નવમાં ભણે છે, જોજે. અરે બીજામાં ભણતો ને એવડો છોકરો લાગે આઈડ વગર ને. તું કેટલા ભણે?
બીજા.
આ જો, આ બીજામાં આવડું છોકરું યાર, આવડું છોકરું, આ આવડું છોકરું બીજામાં નાર્યું.
ચોથા.
આ ચોથામ આવડું ચોકડું, ચોથામ યા આવડું ચોકડું.
તને આઈ નહીં તમારે જેટલો જ રહ્યા.
એ છેલ્લા બધા ભાઈ આઈડ વગરના.
તમે ચો વધી જા.
તાર જ કોઈ નહીં. નહીં લું એ લું ઓન કિશનને કમ્પ્લીટ કે ઉંમર એને.
કિશન ના, કિશન ના. હું ખાઉં. એને કેટલા વાળા થયા?
હા, બરાબર.
આ હું કુલકુલા ખાઉં.
કુલકુલા ટેડે મેડે.
એને 18 વર્ષ થયા.
18 ના થાય.
18 થયા.
કિશનના હોડ જ છે, મને ખબર. કાલે કાલ 17મું એને ચાલુ છે, બર્થડે હતો એનો, બરાબર?
18 થયા ઈ. કાલ બર્થડે હતો એટલે આ એનો જ કહેતો કે એવું કે 18 ચાલુ થયું.
મને ખબર કે લે જો વગાડ છે, આ હોય રમવાનું વાલમાં હોય રમવાનું ભાડી ગયા યાર. તો હવે હું જવું હવે અને જઈએ એસબી ટોયમો. આવી ગયા છીએ આપણે એસબી ટોયમો. અને જુઓ, હરિભાન ચા વાળા ત્રણે ત્રણ મારા ઓફિસમાં અહીં બેઠા છે, મારા શોપમાં. જુઓ, એક એકા એકા અને એકા, ત્રણ જણા.
આવવાનો ટાઈમ થયો ભાઈ.
અમે ગાડી ખાલી કરીને આયા.
સરસ.
ગાડી ખાલી કરીને આયા.
અને મિત્રો બીજી ખાસ વાત
હરીબા લીલાજી લાયા.
અને મિત્રો બીજી ખાસ વાત કે તમે ગુલીના વિડીયોને એમ કે ઘણી રાહ જોઈ રહ્યા હોય છો, આપણને ખબર છે. તો ગુલી વિડીયો નાખતો નહીં એ વિશે તમે ગુલીને શું કહેવો અમતાજી?
જોર આવે લે મને.
હા, સમજી જો, પણ વિડીયોમાં કીધા જેવું નહીં. અને હું કહેતો હતો, મેં વન ચેલેન્જ નહીં, શું કહેવાય, શું ટાલેલું તો તાર વિડીયો ગમે તેવું હોય, તારું રૂટીન રોજનો એક વિડીયો નાખી જ દેવાનો. શું હતો તાણ આપણે કોઈ એમાં ખર્ચ
નાખી જ દેવાનું. શું વાંધો, તકલીફ શું? ચેલેન્જ આલ મને, ચેલેન્જ આલ. હું ચેલેન્જ આલ તો જ હું કોમ કરું.
ચેલેન્જ એટલી વખત આલી રહ્યા તું. હા કા તાણે એક મહિનો હળંગ વિડીયો ના છે, એક મહિનો હળંગ વિડીયો ના.
કને આલી, કને આલી ચેલેન્જ? કને ચેલેન્જ આલી? હા, ચેરા ચેલા સરસ, ચેરા ચેલા સરસ.
સારા શું કરવા નાસકી તાણી
શરત કોઈ નહીં, તાર પેમેન્ટ આવે એમાં અડધો મારો ભાગ.
હા, અલા તારી યાર યાર.
તાર પેમેન્ટ આવે એમાં અડધો મારો ભાગ. વાત કરી છે.
તો ત્રણ પાર્ટનર થયા.
એક મહિનો હળંગ ના છે.
વિડીયો નાશ કર્યું, વિડીયો નાશ કર્યું, કેટલી વાર કહેવાનું તાણે.
હવે ચેલેન્જ મારી તમે એક મહિનો હળંગ નાખો.
એ હું કર્યું ખબર? જોર બાપાની દુકાને ગયો, જોર બાપાને એમ કીધું કે જોર બાપા યુટ્યુબમાં ફૂલે ફૂલ કમાણી છે. અને પહેલો કીધું થોડું વિડીયો નાખે ને તો એ કે કમાણી વધારે થાય. તો પણ કીધું એ તો હમું તો માનતો નહીં, હમું તો ધ્યાન હાલતો નહીં.
ધ્યાન નહીં આલતો.
માતાના જોર બાપા એવા બોલે.
ચાણે કીધું તે?
હા, હમણાં ફોન તો મેં તને નતું કીધું, આ તું ફોન કરી હેડ્યો, મેં કીધું જોર બાપાના છડાઈને આવ્યો હું, આ વાટમાં તું એવી લઈને જતો હતો એ વખત એ ભૂલી ગયા છે.
ચાણે કીધું? હા હા, તો મને કશું નહીં કીધું ના એ ના બોલ્યા તો મને ના કરે.
વાડો જોર આવે છે, કશું કરતો નહીં, મને ખબર છે એની.
તાણે
મારો હવે જબર બોલે માતાના, બરાબર?
કશું ના કે એ તો તને બોલે, મન ના બોલે.
તો વિડીયો નાખીએ ત્યાં પબ્લિક વાટ જોઈ તાણે.
નાખું લે, નાખું હવે.
તો બપોરના 12:30ના ટાઈમે આવી ગયા છીએ આપણે ઘરે જમવા માટે. અને આ તો ગુલી આવ્યો હતો, તો ગુલીને હું શોપમાં બેહારીને આવ્યો છું, કારણ કે બીજું આજ દિલીપને થોડું ઉપર કામ હતું એટલે એ આવ્યો નહોતો. વિષ્ણુ કાકા ઘેર જમવા જાય એટલે ગુલીનો વારો આજ આવ્યો બેહવા માટે, બરાબર. તો જમવામાં છે ચોળીનું શાક અને બાજરીનો રોટલો. તો જમી લઈએ અને જમીન પછી પાછા શોપ ઉપર જઈએ. ઘરેથી જમીન આવી ગયો છું હું, એમ સમજ્યું એસબી ટોયમો. અને આજ તો ખાસ અમારા મહેમાન આવી ગયા છે. મહેમાન આજ મારી શોપમાં આવ્યા છે એટલે જ આવું, બરાબર. આ રહ્યા ભણું આમ તો અરે અત્યારે આપણી શોપમાં આવી ગયા છે. તો એમને છે ને હું એક વસ્તુ બતાવું છું. દિલીપ હંગાત આવીને મોમા હંગાત. હું તો ભાઈ થઉં છું, હું મોમો નહીં થતો. ભણા તને પકડું કે તને વસ્તુ હું ચાલુ કરીને બતાવું? બરાબર બરાબર, હું ચાલુ કરી આલું. એને હું આ વસ્તુ ચાલુ કરીને બતાવું. હું હા હું હા એ હઈ એ હઈ જાય, લેતા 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 લેતા.
હા, જોય.
આજ જોઈ રહ્યો હે.
ખબર નહીં, હું તો બેઠો.
હે શું હલે ભણા? હે લઈ રે લઈ રે લઈ રે. એ હેડે એ હે હે
એ લે હેડ. ઓય લે હેડ. હાલ દઉં હવે. ચાલ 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 ચાલ, આપણે ઘેર લઈ જાવ. તાર રમવું છે ને તો ઘેર લઈ જાવ.
ઈ ટાટા જોઈ રહ્યા એ રમેકડું જોઈ રહ્યા.
આ પાવર થઈને હેડે તું. આપણો વાજી ઘેર લઈ ગયો એને. તો ટાઈગર કોઈ રાખતો નહીં ને મને.
તો ભણો ઘડી વાર આવ્યો, એને અરે બહુ પસંદ આવ્યું, તે આજે જોઈ રહ્યો. તો દિલીપ લઈ જવાનો હતો નક્કી કરી, કારણ કે ભણતના હમણાં રહેવાનું હોય, એ જાય ને દાડા મોકલાવાનું હોય, બરાબર. તો આપણે આ રમકડું બધી બાજુથી એમ કે ચેક કરી દીધું હતું કમ્પ્લીટ બતાવીને, બરાબર. એટલે એ તો વાંધો નહીં, પણ આપણે સ્મોક એનું બાકી રાખ્યું હતું કે સ્મોક આપણે ફરી કોઈક દિવસ વિડીયોમાં બતાવી દેવું. તો જે આ ટોપી દેખાય ને, આ કપાળમાં ને ટોપીમાં એ ખોલીને અંદર પાણી ભરવાનું આવે, આર્યું હંગાત આવે, ઓનાથી પાણી ભરવાના આવે અને એનાથી ઉપર સ્પ્રે થાય ને, જો કે બહુ મસ્ત થાય. આપણે જોઈ લઈએ ચેક કરીને. જોઈ ગયું, ઓન ઓફ ઓન ઓફ, હા જોઈ લો, આ ટાઈપનું ઉપર સ્પ્રે થાય પાણીનો, હે ને. જો એ ઓટોમેટિક થાય જ, આપણે ખાલી પાણી ભરવાનું જ રહે થોડું, બરાબર. જો તો હોજના હવે 7:30 થયા છે અને આપણે શોપ હવે વધાવીએ છીએ. અને બપોરે આપણે વ્લોગ ચાલુ નહોતો કર્યો, આમ તો એકાદું રમકડું આપણે ખોલીને ચેક કરી દોત, પણ મારે બીજો માલ આવ્યો હતો નવો, એટલે એનું ટેલી કરીને ગોઠવવાનો હતો, એટલે આપણે પછી આવતીકાલનું રહ્યો કે આવતીકાલ બતાવીશ. હવે નવા માલમાં શું આવ્યું ખબર? પહેલાં તો એમ્બ્યુલન્સ, લાઇટ મ્યુઝિકવાળા એમ્બ્યુલન્સ, બરાબર. પછી એક આ ટોમ આવ્યો, ટોમ. પછી બીજું આવ્યું પેલી ગિયર બસ કે જે આપણે પૂરી થઈ ગઈ હતી એ. પછી પેલા આ રોબોટ, હા આ રોબોટ નવું આવ્યું. આ રોબોટ આપણે કાલ ચેક કરીશું, બરાબર. મસ્ત રોબોટ, એ મેં રીલમાં જોઈને જ મંગાવ્યું હતું. બીજી વસ્તુ છે શું કહેવાય, તો દરવાજા ખોલીને રિમોટ કંટ્રોલ એરી કાર હે. પછી જે આપણે ટ્રેન પૂરી થઈ ગઈ હતી ટ્રેન, એ ટ્રેને આવી ગઈ છે. અને એલી ફેર આપણે સાદામાં આ ગન લાવી દીધી. અને આ બધા બોક્સ છે ને મેરી ગો રાઉન્ડ, એટલે કે નાનું છોકરું હોય ને એના ઘોડિયામાં ઊંઘાડેલું હોય અને ઉપર જે ઝુમ્મર આવે ને એ બધા ઝુમ્મર યાર નાના બધા બોક્સ, બરાબર. પછી બીજું શું આવ્યું, હું પેલી હોમ મેં પડી બધી ટ્રેનો, સેલવાળી ટ્રેનો, બરાબર. તો આપણે એક એક વસ્તુ તો ચેક કરાવી જાઉં. તો અત્યારે હવે શોપ વધારીએ અને જઈએ ઘરે. અને બીજી આવા ગાડીઓ નાની નાની જો પેલી હોમ મેં વળગાડેલી રહી એ કાર, આ કાર પેલી રિવર્સ કરીને ચલાવવાના આવે ને એ બધી કાર, બરાબર. તો ચલો આપણે ટાઈમ થઈ ગયો. હા, માતાજીની દીવાબત્તી કરી દીધી છે અને જઈએ હવે ઘરે. તો શોપ વધારીને આવી ગયા હતા અને આજ વધારવાનું આજ એટલા ચાલુ કર્યું કે આપણે આગળના વિડીયોમાં કમેન્ટ હતી, કોકે કમેન્ટ કરી હતી કે શોપ બંધ કરી એમ ના કહેવાય, શોપ વધારી એમ કહેવાય. તો એમની કમેન્ટનું મોન આલીને હવે આપણે રોજ શોપ વધારી એમ કહેવું, બરાબર. Thank you very much કહેવા માટે. હવે હું રોજ એમ કહેવું. તો શોપ વધારીને ઘરે જઈને જમીન આવી ગયો છું પાછો હરીફાના પાર્લરે. પણ આ તો કંઈ વધારે જણા હી નહીં અને હી એ એડિટિંગ કરવા પડ્યા હી. અને આ ભાઈ તો હવે સમજ્યા, ભાઈ હવે કંઈ કહેવું નહીં મારે.
શું કશું નહીં કેવું?
તાણી તાણી
ચમ હું ખોટું કીધું, કાળો ગોળો કીધું કેવું?
હાલ ખોટું જ કીધું ને પેલું જોયો તો
કાલ દિલાનો વિડીયો જોયો હતો? દિલાનમાં જેવું કીધું મેં, સારું ના કીધું કે ભાઈ દિલીપજીના વિડીયો તમે જોજો, લાઈક કરજો, શેર કરજો.
અલા એ તો જૂનું થઈ ગયું બધું તો હવે
એવું તો ભાઈ આમાં કરણભાઈના વિડીયો તમે હું ના પાડું
એ જૂનું થઈ ગયું બધું. એ હા ના બધું કમેન્ટ કરજો, આમ કરજો, સબસ્ક્રાઈબ કરજો, એ બધું જૂનું થઈ ગયું.
ના? કમેન્ટ કરવાનું શું કા કહું? કમેન્ટ કરવાનું શું કા કહું કે
કમેન્ટ કે કરે એવું કોઈ સજ નહીં. પણ આ જો કમેન્ટમાં તો મારો રેગ્યુલર કમેન્ટો સારી જ આવી, કોઈ ખોટી આવતી નહીં, બરાબર.
તો હું હા કઈ સજ નહીં
અને ભાઈ તો યાર ઊંચું જ તાકતા નહીં યાર. એટલે ધાબુ ભર્યું એટલે એવું નહીં કે આપણે બદલાઈ જવાનું.
હા હા,
એમ ભરાઈ ગયું તાબુ
ભર્યું નહીં હજી તો, બીમે નહીં ભરે યાર.
ના, એ બીમ ભર્યા ને એમ નહીં, બીમ ભર્યા એમાં આટલા માણસો ઊંચા તાકતા નહીં, ધાબુ ભરશી તો એટલે તો શું કરશી યાર.
નકર ચવાણું માગો પેલું હું
હા,
એ મારા રોમના હાથમાં. હ
એટલે રોમી એમ નહીં કહેતા કે અમે ધાબુ ભરી આલ્યું એટલે તમે બધા બોલતા બંધ થઈ જાઓ.
જેવા છે ને વાત. ના ના, જેવા છે વાત રહેવાના.
ના ના, જેવા હી એવા રે. હ જો
તો બોલતા બોલ્યા ચમ નહીં. <laughs> ભાઈ મુવાનું શ્રદ્ધા, આપણે શ્રદ્ધા રાખીએ, બધામાં રાખીએ, પણ એમ કે કુદરત કરે એ ઠીક, ભ્રમ કરે એ ઠીક, જેવી જેવી શ્રદ્ધા, શું કહેવું, બરાબર.
શ્રદ્ધા.
તો આજે તમે જોગણીમાં હવનનો વિડીયો ઉતારી લાયા હો, એનું એડિટિંગ ચાલુ છે, બરાબર.
હમ.
તમે તો ભૂપતસિંહ વાળો નાખી દીધો, હવે ભૂપતસિંહ ચાલુ થાય.
કને? અમે તો નાખ્યું માર મય નહીં.
દિલાઈ નાખે.
દિલાન મોય.
તમે નતા કાલ નહીં?
અમે નતા.
હા.
તો ચલો, હમણાં હવે થોડી વાર હું આટલે બેસ્યો, વિડીયો એડિટિંગ કર્યો અને એ સાથે આજનો વ્લોગ આપણે આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.